ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકામાં ઉતરાજ ગામના એક ખેડૂત ભાઈએ અત્યાર સુધી 114 વખત રક્તદાન કરીને રક્તદાન ક્રાંતિવીરનું બિરુદ મેળવી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આજે 14મી જૂને દુનિયા આખી વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવી રહી છે. રક્તદાન કોઈની અમૂલ્ય જિંદગી બચાવી શકે છે, ત્યારે આવો મળીએ ભરૂચ જિલ્લા હાંસોટ તાલુકાના ઉતરાજ ગામના ખેડૂત પરિવારમાં જન્મેલો ધરમ ઉર્ફ ધર્મેન્દ્ર રતિલાલ પટેલ. તેઓ નાનપણથી જ સેવાભાગી સ્વભાવના હતા. જ્યારે 18 વર્ષના થયા અને મિત્રના પિતા માટે રક્તની જરૂર પડતા પ્રથમ વખત તેમણે રક્તદાન કર્યું હતું, પરંતુ તે મિત્રના પિતા ન બચી શક્યા હતા. ત્યારથી નિર્ણય લીધો હતો કે જીવનમાં કોઈ પણ થાય, કોઈના રક્ત માટે જીવ ન જાય તે આશ્રય સાથે રક્તદાન કરવાની શરૂઆત કરી હતી. ત્યારથી અત્યાર સુધી તેમણે 114 વખત એસડીપીઓ સાથે રક્તદાન કરી અને 260થી વધારે કેમ્પો યોજી આજના યુવાનો પ્રેરણા પૂરું પાડવાનું કામ કર્યું છે. આ અંગે આજે વિશ્વ રક્તદાતા દિવસ ધર્મેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે મોકા દીજીએ અપને ખૂન કો કિસી કી રગોં મેં બહેને કા, એ લાજવાબ તરીકા હૈ કોઈ જિસ્મ મેં જિંદા રહેને કા. આ શાયરી કરી તેમણે લોકોને રક્તદાન કરવું એ આપણા સૌની ફરજ છે, જેનાથી આપણે ચાર લોકોના જીવન બચાવી શકીએ છીએ. તેમણે અત્યાર સુધી હાંસોટ, અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા, સુરત, કોસંબા, ઝઘડિયા, વડોદરા, અમદાવાદ, નડિયાદ, આણંદ, મુંબઈ, નવસારી, વલસાડ જેવા શહેરોની હોસ્પિટલોમાં દાખલ એડમિટ થયેલા દર્દીઓને લોહીની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. આ સાથે જ વર્ષ 2002થી અત્યાર સુધી 17થી વધુ અલગ અલગ શહેરના બ્લડ બેન્કો સહયોગથી 260થી વધુ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. 4 ઓક્ટોબર 2021ના રોજ અંકલેશ્વર ખાતે રાષ્ટ્રીય રાજસ્થાન રક્તદાન સેવા સંસ્થાના 100મી વાર રક્તદાન કરી રક્ત ક્રાંતિ વીરનું બિરુદ મેળવ્યું છે. અત્યાર સુધી તેમણે અનેક સંસ્થાઓ સર્ટિફિકેટ અને એવોર્ડ આપ્યા છે. વધુમાં તેમણે લેથેસીમિયાના 15 બાળકોને દત્તક લીધા છે. નેગેટિવ બ્લડ ગ્રુપ ધરાવતા થેલેસેમિયાના રોગના પીડાતા 15 બાળકોને વિનામૂલ્યે બ્લડ મળી રહે અને વિનામૂલ્યે બ્લડ ચડાવી આપવાની વ્યવસ્થા કરી આપી છે. આ બાળકોને દર 30થી 35 દિવસે બ્લડ ચડાવવામાં આવે છે.
મારું નામ ધરમ ઉર્ફે ધર્મેન્દ્ર રતિલાલ પટેલ. હું હાંસોટ તાલુકાના ઉતરાજ ગામનો વતની છું. આજે બ્લડ ડોનર ડે દિવસના દિવસે આજે હું સર્વ રક્તદાતાઓને એક મેસેજ આપવા માગું છું કે મેં અત્યાર સુધીમાં 114 વાર રક્તદાન કર્યું છે અને એનો મને પોતાને ગૌરવ છે. અને બ્લડ આપવું જોઈએ. બ્લડ આપવાથી કોઈ પણ તકલીફ થતી નથી. અને આજના અલગ અલગ પેશન્ટોને એક્સિડન્ટ કેસ હોય, ડિલિવરી કેસ હોય કે થેલેસીમિયાના પેશન્ટોને વારંવાર રક્તની જરૂરિયાત ઊભી થતી હોય છે, તો આવીને પોતાનું રક્તદાન કરે અને આપણે કોઈનો જીવ બચાવવામાં મદદ કરીએ. આ એક રક્ત યુનિટથી અલગ અલગ કમ્પોનન્ટ છૂટા પાડીને ચાર વ્યક્તિનો આપણે જીવ બચાવી શકીએ છીએ. અને હું પણ પોતે એસટીપી ડોનર છું, તો આ દરેકને આવીને હું એક નમ્ર વિનંતી કરું છું કે આવો અને રક્તદાન કરો અને કોઈનો જીવ બચાવો. અને આજના દિવસે હું એક મેસેજ આપવા માગું છું કે मौका दीजिए अपने खून को किसी की रगों में बहने का, ये लाजवाब तरीका है कई जिस्मों में ज़िंदा रहने का.